ધારાસભ્ય મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સંજય કોરડિયાએ મનપાની કામગીરી મુદ્દે પત્ર લખ્યો છે. Narsinh Mehta Sarovar ની કામગીરી ધીમી ચાલતી હોવાની ફરિયાદ છે. સરોવર બ્યુટિફિકેશનની કામગીરી ધીમી ચાલતી હોવાની ફરિયાદ કરી છે. ત્વરિત કામગીરી કરી સમસ્યા હલ કરવાની માંગ હાલમાં ધારાસભ્ય સંજય કોરડિયાએ કરી છે. કોર્પોરેશન સામે તેમને આક્ષેપ લગાવ્યા છે અને કહ્યું છે કે જે કામગીરી ચાલી રહી છે એ બિલકુલ ધીમી ગતિથી ચાલી રહી છે. સરોવર બ્યુટિફિકેશનની જે કામગીરી છે એ ધીમી ચાલી રહી છે, એ ઝડપી કરવામાં આવે તે માંગ સાથે મુખ્યમંત્રીને આ પત્ર લખ્યો છે. અશોક જોડાઈ. અશોક, સંજય કોરડિયાએ પત્ર લખ્યો છે, સત્તા એમની છે, શાસન એમનું છે, છતાં પણ કામ નથી થઈ રહ્યા. અશોક, અશોક
જી જનક, ચોક્કસથી જણાવી દઉં તો Junagadh ના ધારાસભ્ય સંજય કોરડિયાએ મહાનગરપાલિકાની કામગીરીને લઈને મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો. Narsinh Mehta Sarovar ના બ્યુટિફિકેશનની કામગીરી ગોગડ ગતિને ચાલતી હોય તેને લઈને આજે મુખ્યમંત્રીને છે તે પત્ર લખ્યો હતો ધારાસભ્ય. જી.
બિલકુલ બિલકુલ, આભાર અશોક. તો આપ જોઈ રહ્યા છો પત્ર લખાયું છે.